નુકસાન નથી કર્યું, બરાબર છે. આજે અમારો શાંતિ પ્રમાણેનો કાર્યક્રમ હતો, અમારા લોકોને શ્રદ્ધાંજલિ ફૂલો અર્પણ કરવાના હતા, તે પણ તમે નથી કરવા દેતા.
આ તો અમારા સમાજનો રિવાજ છે.
હા.
તે બી નહીં કરવા દે.
એટલે આટલી બધી તાનાશાહી તો થોડી ચાલે તમે. ના ના, બિલકુલ નહીં. અરે સાહેબ, પણ આટલી બધી તમે અમને કમિટમેન્ટ આપો, કાર્યવાહી કરવાની કમિટમેન્ટ આપો, બિલકુલ. હા, આવી રીતના થોડું ચાલે. અમારો આટલો મોટો સમાજ, અમારા લોકોને મારી મારીને મારી નાખો અને પોલીસ સાથે અમારે લડવાનું, ત્યારે ને ત્યારે પોલીસને આગળ કરી દેવાના. નુકસાન નથી કર્યું, બરાબર છે. આજે અમારો શાંતિ પ્રમાણેનો કાર્યક્રમ હતો, અમારા લોકોને શ્રદ્ધાંજલિ ફૂલો અર્પણ કરવાના હતા, તે પણ તમે નથી કરવા દેતા.
આ તો અમારા સમાજનો રિવાજ છે.
હા.
તે બી નહીં કરવા દે.
એટલે આટલી બધી તાનાશાહી તો થોડી ચાલે તમે. ના ના, બિલકુલ નહીં. અરે સાહેબ, પણ આટલી બધી તમે અમને કમિટમેન્ટ આપો, કાર્યવાહી કરવાની કમિટમેન્ટ આપો, બિલકુલ. હા, આવી રીતના થોડું ચાલે. અમારો આટલો મોટો સમાજ, અમારા લોકોને મારી મારીને મારી નાખો અને પોલીસ સાથે અમારે લડવાનું, ત્યારે ને ત્યારે પોલીસને આગળ કરી દેવાના.